જોવો યાર, એની મોજ જોવો એકવાર તમે. તો મિત્રો અત્યારે છે અમે દ્વારકાધીશના મંદિરે, બરોબર જોવો. તો ભાઈઓ તથા બહેનો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો કેમ છો તમે બધા? બધા મજામાં ને? તો મિત્રો ભાઈ આજે તમારા ભાઈએ બ્લોગ ચાલુ કર્યો છે રાતના બાર ને ચાર બાર ને ચાર મિનિટે બ્લોગ ચાલુ કર્યો છે. રાતના બાર વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે ભાઈ આજ અમે જવાના છીએ ક્યાં ભાઈ? ક્યાં ક્યાં બોલો ભાઈ?
dwarka જવાના છીએ સુદર્શન ચક્રધારીના ધામમાં ભાઈ.
હવે બોલો.
આપણે જવાના છીએ dwarka સુદર્શન ચક્રધારીના ધામમાં, દુનિયાનો નાથ કહેવાય.
હા એમ એ હે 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 હે. તો ભાઈ અત્યારે રાતના બાર વાગે ભાઈ અમે તૈયાર થયા છીએ, dwarka નીકળવી છીએ, બરોબર. અમે ટોટલ જવાના છીએ ચાર જણા. તો અમે અત્યારે ત્રણ સેવી અહીંથી જોવો ભાઈ, હું, સાવન અને આ અમારા અજયભાઈ છે. ટોપો પહેરો એટલે દેખાતા નહીં હોય, બરોબર છે બરોબર છે.
હા, હેલ્મેટ છે, આ પવન ન લાગે એટલા માટે.
બાકી અમથા તો કોઈ દી કાંઈ હેલ્મેટ પહેરતા ન હોય, પણ અત્યારે ભાઈ પહેરવી છે, બરોબર છે. અત્યારે અમે અહીંથી છીએ ત્રણ જણા અને આગળથી એક અમારો ભાઈબંધ આવવાનો છે, બરોબર. એની પાસે એક ગાડી છે અને અમારે અમે અહીંથી જવાના છે ત્રણ સવારી, પછી એની ગાડીમાં એકને બેહાડી દેવાનો છે અને અમારે ટોટલ ચાર જણાને જવાનું છે dwarka. અહીંયા Bhavnagar થી તે અમારે dwarka ની ટ્રીપ કેવી રહેવાની છે એ ભાઈ તમારે જોવાની છે, તમને જોવાની બહુ મજા આવશે, બરોબર ને? હાલો તો છે ને હવે ફટાફટ નીકળવી. અમારે બાઇક લઈને જવાનું છે પાછું અને લગભગ અંદાજિત અહીંયા અમારા Bhavnagar થી તે dwarka થાય છે અંદાજિત ચારસો કિલોમીટર થાય છે. તો ચારસો કિલોમીટરની ટ્રીપ અમારે કરવાની છે, બરોબર છે. તો ભાઈ કન્ટિન્યુ છે ને બન્યા રહેજો વિડીયોમાં, હવે બહુ મજા આવશે જોવાની તમને જોરદાર. આપણે હોળી મનાવવાની છે dwarkaમાં, dhuleti dhuleti મનાવવાની છે dwarkaમાં. હાલો તો બન્યા રહેજો, વળી બધા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, બરોબર ને? હાલો તો અમે હવે અહીંથી નીકળવી, કારણ કે એક ભાઈબંધ છે ને અમારો એ વાટે બેઠો હતો હજી. તો મિત્રો અમારા વિશાલભાઈ અમને વિદાય કરવા માટે આવ્યા છે, બરોબર, કારણ કે હવે ત્રણ ચાર દિવસ ત્રણ ચાર દિવસ અમે બતાવવાના નથી.
રોમાં સાવન
હાલો હવે હા
વિદાય આપી દેવી. પેલા તાળ
રોતો નહીં મોરો ભાઈ,
કરશું.
મોરો ભાઈ, મને નહીં ગમે તારા વગર.
તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ Bhavnagar ના નારી ચોકડી, બરોબર. આ પુલ છે નારી ચોકડીનો, તમે જોઈ શકો છો. આપણા આપણા ભાઈ આવી ગયા છે, બરોબર છે, કરણભાઈ એ પણ એમનો ટોપો લઈને આવી ગયા છે, બરોબર છે.
થોડી સેફટી સાથે
અને આ એમની બાઇક છે અને એમાં સાવનભાઈ ને બે બેહવાના છે. કા સાવન?
મારા જ બેહવું પડશે. હાલો આપણે ભાઈ પાર્ટનર.
હાલો નીકળવી તો બીજું તો હું. હાલો કન્ટિન્યુ. તો મિત્રો હવે પહોંચી ગયા પેટ્રોલ પંપે ને હવે ભાઈ ગાડીને થોડુંક ખવડાવી દેવી ને એટલે એને ભૂખ ન લાગે ને, હવે આને ફૂલ કરી નાખવી.
અડધા જેવું કાપી લીધું છે અંતર. અને જો અહીંથી રહ્યું છે ભાઈ બસો ને છત્રીસ કિલોમીટર રહ્યું છે હજી dwarka, બરોબર. અને અહીંથી છે ને હવે અત્યારે અમે બ્રેક લીધો છે, કાંઈક અમરનગર કાંઈક એવું કાંઈક નામ છે, ત્યાં અમે બેઠા છીએ અત્યારે. હજી હાથ વાગ્યા છે તો હજી બસો કિલોમીટર બાકી છે. અને ભાઈ ટાઈટ છે, ભૂક્કા કાઢી નાખી એવી ટાઈટ પડે છે. જો તમારા Bhavnagar માં કઈ આટલી બધી ટાઈટ ન પડતી ને અહીંયા કેમ આટલી બધી ટાઈટ પડે કઈ ખબર? તો મિત્રો હવે ફાઇનલી જો હવે સુખનો સૂરજ ઉગી ગયો છે. જો એક નંબર નજારો ભાઈ છે ને. બાકી નજારો કેમ છે?
એક નંબર.
જો જો અફલાતૂન ઓ પણ સાડા હાથ થઈ ગયા ને. કેટલા વાગ્યા સાવલા? બાર છે હજી, હજી હવા હાથ જ થયા છે ભાઈ. અને ભાઈ હવે સૂરજ ઉગ્યો છે ને હવે ભાઈ અમે હોટલે ઉભા રહ્યા છીએ. જોવો તો અહીંયા ચા પીવા ઉભા રહ્યા છીએ હવે. તો અહીંયા ચા નાસ્તો કરી લેવી થોડોક, એટલે આમ નાસ્તો મળી જાય ને એટલે આમ મજા આવે થોડીક, એટલે પછી એનર્જી મળી જાય થોડીક. તો મિત્રો આપણી ચા આવી ગઈ છે, બરોબર છે, અને ગરમ લાગે છે. અને એક વાત કહું, કોઈ કહેતા નહીં, આ બધા હે ને મોઢું ધોયા વગરના ચા પીવે.
મેં મોટું ધોયું.
હા
તું મોટું ધોયા વગર જ પીવે.
સા ઢોળાય ઢોળાય સા ઢોળાય સા ઢોળાય.
બધાનું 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 કહું છું, કઈ તમારું નથી કીધું.
સોનાના પાણી જ મોટું ધોયું છે.
હું હોતર પાછો કોણ કહેતા નહીં પાછા કે લાગશે વાર પણ આવશે મજા મારા કલેજા, બરોબર છે ને? તો મિત્રો નાસ્તાની સુવિધા તો કાંઈ થતી નથી, બરોબર. ઘણી હોટલો જોઈ પણ નાસ્તો ક્યાંય છે જ નહીં, બધે પડીકા જ છે નકરા. તો જુઓ પડીકા ઠપકાર્યા પાછા, એક એક કપ ચા ઠપકારી અને પડીકા ઠપકાર્યા.
પોરબંદર થી ત્રીસ કિલોમીટર આગા છે. હા, પોરબંદર ત્રીસ કિલોમીટર આગા છે.
પોરબંદરથી એવું થોડાક આગા છીએ. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે કેટલા ખબર? અગિયાર, સાડા અગિયાર, અગિયાર ને વીસ થઈ ગઈ છે, એટલે ઓલમોસ્ટ સાડા અગિયાર થઈ ગયા છે. અને હજી સુધી અમે dwarka પહોંચ્યા નથી. અને હજી dwarkaથી અમારું અંતર છે સાઠ કિલોમીટર બાકી છે હજી કાંઈ જ. તો હમણાં પહોંચી જશું. પણ અત્યારે મેં રોડ વચ્ચે વિડીયો ચાલુ કર્યો કારણ કે મારે તમને આ લોકેશન બતાવવું હતું. જોવો યાર એક વાર તમે નજારો, ભાઈ સાહેબ ખતરનાક છે ને. બાકી જોરદાર વ્યૂ, પૈસા વચ્ચું લો ભાઈ, ફૂલે ફૂલ. જો તો ખરા તમે યાર, કેવો નજારો, જન્નત જાણે. હે જ્યાં તો હજી મંદિરને મંદિરે જશું તો ત્યાં કેવો નજારો હશે મારો ભાઈ.
હા અરે ભાઈ, આખી દુનિયામાં એવી જન્નત કાંઈ જોવા ન મળે. આખી દુનિયામાં ભગવાન કૃષ્ણના ધામમાં એક જ જોવા મળે.
હમ પા પાણી તો જો મારો ભાઈ આમ જો હાવ ચોખ્ખું એમ.
જો કેવી લહેરો આવે છે, આમાં નાવાની બહુ મજા આવે.
હા
ડૂબકા માર્યા બહુ મજા આવે ના હોય.
હમ માર તો ટ્રાય કરતો. મને એમ છું કે મારી યુટ્યુબ ફેમિલીને હું આ લોકેશન બતાડું, એટલે મેં હે ને અહીંયા ઊભા રહીને આમ વિડીયો બનાવો. મેં કીધું અહીંયા પર વિડીયો બનાવવો છે. લોકેશન અત્યારે એક નંબર આમ ગજબ છે, ગજબ ગજબ. સો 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 જેટલું કહું એટલું ઓછું છે યાર. તો ફાઇનલી મિત્રો હવે આપણે દ્વારકાધીશના શરણમાં, એટલે કે દ્વારકામાં પ્રસ્થાન કરી ગયા છે ને દ્વારકામાં પહોંચી ગયા છે આપણે, બરોબર છે ને. આપણે ગાડી છે અહીંયા પાર્ક કરી દીધી છે, બરોબર છે. અને ભાઈ સાહેબ તમે એકવાર ટ્રાફિક જોવો ભાઈ, ધૂળેટીમાં ટ્રાફિક એટલે ભાઈ ગજબનું ટ્રાફિક હો ભાઈ, જોવો તો ખરા. તો જોવો મિત્રો આમ રિક્ષા જાય ને, રિક્ષા અહીંયા છે ને તમારા પોતાના વાહન હોય એની અંદર લઈ જવા નથી દેતા, બરોબર. પાર્કિંગમાં આવી જવાના. આ રિક્ષા જાય ને આગળ જો જાય છે, એ રિક્ષામાં તમારે રિક્ષા બંધાવીને બેહવું હોય ને તો જવા દે, બાકી તમારા પોતાના વાહન લે છે ને અંદર લઈને ન જવા દે. इसको ऊँट की સવારી કરની હે વો આ શકતા હે, ઠીક હે ભાઈ. પ્રથમ મિત્રો તમે બાવન ગજની ધજાના દર્શન કરી લો યાર અહીંથી જ તે. જો બાકી મસ્ત અનેરો આનંદ મળી જાય હો બાવન ગજની ધજાના દર્શન કરીને. તો મિત્રો જો અહીંયા હોળી છે ને એનું ઓલું કરી નાખ્યું છે, બરોબર. સાંજે હળગાવશે હવે જો. તો મિત્રો હવે રૂમેથી છે ને નીકળી ગયા છે તૈયાર બાબલા જેવા થઈને બધા, જોવો જોવો બધા છે ને નાય બાય ફ્રેશ થઈ ગયા છે.
એટલે
કમ્પ્લીટ.
ના ચીક્કા હો બાકી એકડો એકડો એકડો, અરે એકો એકો બધા બધા તો તૈયાર થઈને દ્વારકાની શેરીઓમાં ભટકે છે બધા.
યાર અમારો ભાઈ.
અને હવે હે ને પેટ પૂજા કરવા જવાનું છે. અને જોવો અહીંની હોળીને આવી રીતે કાંઈક શણગારી દેવામાં આવી છે, બરોબર. સાંજે હવે આ હોળિકાનું દહન કરવામાં આવશે એ હવે તમને બતાડશું અમે. અને મિત્રો તમે વિચારતા હશો કે આ હજી ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવા કેમ નથી ગયા, બરોબર. પણ એમાં એવું છે ને મિત્રો કે અમારે આવવામાં થઈ ગયું હતું થોડુંક મોડું, અને અહીંયા એક વાગે એટલે મંદિર બંધ થઈ જાય, પાછું ચાર વાગ્યે ખુલ્લે એવું છે. તો હવે ચાર વાગ્યે ખુલ્લે પછી દર્શન કરવા જઈએ. ગાડી એક તો બહુ બહાર મુકાવવામાં આવે છે ને હાલીને જવાનું છે ભાઈ, અને તડકો એવો છે ને ભાઈ કે એની વાત જવા દો, ખરેખરનો તડકો પડે છે. જો દેખાય મોઢે એમના પરસેવો આવ્યો જાય છે. નાઈ આવ્યા છે અમે રૂમેથી તા, અને એમાં પડખે ગોમતી ઘાટ, એને જોવી તો સીધું નાવાનું મન થાય. તો મિત્રો હવે જમીને છે ને અમે નીકળી ગયા છીએ દ્વારકાની દ્વારકામાં ફરવા માટે, બરોબર. હવે છે ને અમે આવી ગયા છીએ ક્યાં, રૂકમણી મંદિરે.
તો મિત્રો પ્લાન કાંઈક એ રીતનો છે કે ચાર વાગે દ્વારકાધીશનું મંદિર ખુલે, બરોબર. તો પહેલાં તો અમે છે ને નાગેશ્વર મહાદેવના દર્શન કરતા આવી, બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે ને અહીંયા, તો કન્ટિન્યુ મહાદેવના દર્શન કરતા આવીએ. ચાલો તો મિત્રો અમે નાગેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, બરોબર. અને મિત્રો આ જોવો યાર મંદિર જોવો છે ને, બાકી જબરદસ્ત. અને યાર તમે એકવાર આ જોવો યાર, મહાદેવની મૂર્તિ તો જોવો યાર તમે, છે ને પણ અત્યંત મસ્ત, આમ જબરદસ્ત. તો હાલો મિત્રો હવે અમે ચાવી મંદિરમાં અંદર અને તમને પણ દર્શન કરાવી અને અમે પણ દર્શન કરવી, બરોબર. આ મૂર્તિ પાણીથી દેખાડો તમને. તો મિત્રો અંદર દર્શન કરી લીધા મંદિરમાં અને હવે હાલો તમને આ મોટી મૂર્તિ છે ને એના દર્શન કરાવું. તો હાલો મિત્રો હવે અહીંથી નીકળ્યો અને જાવી બેટ dwarka બાજુ. તો મિત્રો બેટ dwarka પહોંચી ગયા અને દ્વારકાધીશના દર્શન અહીંયા કરી લીધા છે, બરોબર. હું અને કરણભાઈ પેલા દર્શન કરી આવ્યા છે, બરોબર છે ને. તો હું ને કરણ પેલા દર્શન કરી આવ્યા એટલે અજ્જો અને સાવન છે ને અમારા ફોન ને એવું સાચવીને બહાર ઊભા હતા. હવે અમે ફોન ને એવું સાચવીને બહાર ઊભા છે. જો બધાના ફોન છે હાથમાં. ફોન કેમ કે અંદર લઈ જવાનો તો અલાઉડ નથી, બરોબર છે. શૂટિંગ કરવાની તો વાત જ રહી ગઈ સાઈડમાં, ફોન અંદર અલાઉડ જ અલાઉડ જ નથી. એટલે હવે સાવન ને અજ્જો બે જાય છે દર્શન કરવાને, એ દર્શન કરીને આવી જાય એટલે પાછા ઉપડવી dwarka બાજુ. તો ગુડ મોર્નિંગ મિત્રો બધાને. આજે છે dhuleti, બરોબર. અને જે મેં રૂમેથી ફ્રેશ થઈને નીકળ્યા છીએ નાહી ધોઈને બહાર, બરોબર ને. અહીંયા દર્શન કરવા જતા હતા દ્વારકાધીશના. જોવા લાઈન છે, આજે દર્શન કરવા જતા હતા એટલે બગાડી નાખ્યા હતા જોવા ધૂળેટીથી. તો હાલો હવે દર્શન કરતા આવીને અજ્જો ને સાવન છે એ આગળ ઊભા છે, હવે દર્શન કરતા આવી. હાલો દ્વારકાધીશના અત્યારના પોરમાં સવારમાં સાંજે દર્શન કરવા ગયા હતા અમે. સાંજે બેટ dwarkaથી આવ્યા ને પછી ગયા હતા દ્વારકાધીશના દર્શન કરવા અહીંયા dwarka, અને પછી જઈને રૂમે જઈને હોઈ ગયા હતા, આખો દી થાકી ગયા હતા ને એટલે. તો હવે છે ને અહીંયા દર્શન કરતા આવી.
તો મિત્રો અત્યારે છે અમે દ્વારકાધીશના મંદિરે, બરોબર જોવો. અને જેવી તમે અહીં જોડી હોળી જોઈ અહીં પૂરી થઈ ગઈ છે અત્યારે. જો બધા માણસો ખાલી થઈ ગયો પાછું. આ મંદિર ભાઈ અહીંયા પૂરી થઈ ગઈ dhuleti હવે. જોવો યાર એની મોજ જોવો એકવાર તમે, જેને બાકી જોરદાર. તો મિત્રો હવે બેગ બેગ પાછા લઈ લીધા છે, બરોબર છે. હવે let's time to dwarka થી ખીચકાવવાનું. અલા યાર મિત્રો એનો માહોલ તો જોવો તમે, આનો માહોલ જોઈને યાર અહીંથી નીકળવાનું મન જ નથી થતું. તો ભાઈ ફૂલ એન્જોય કરી લીધું છે અમે અને બહુ મજા આવી ગઈ છે, બરોબર. હું કે મારા મિત્રો કેવી મજા આવી?
પાછા કમિંગ સૂનમાં આવશો આવતી dhuleti કરવા.
જન્નત જન્નત જન્નતી જન્નત.
હા હા. તો મિત્રો અત્યારે તો ભાઈ હું ઓળખાતોય નથી, બરોબર છે, ભૂત જેવો બની ગયો છું જોવો. અને વાળમાં વાળમાં જો હાથે નથી ફરતા, આમ જો વાળમાં એટલો ગુલાલ છે
લાગશે નહીં એટલે કાલ સવારે નો બોલી
તો હવે વાળે કઈ ઠેકાણા નથી વાળના, બધા જો ભૂત જેવા જ થઈ ગયા છે જોવો. હા જોવો, આ જો પણ આનો ટી શર્ટ,
વાઈટ હતું.
આ વ્હાઈટ ટી શર્ટ હતું કોઈ કે.
જો.
તો મિત્રો અત્યારે છે ને અમારે હવે છે ને નાવા જવું છે શિવરાજપુર બીચ, નાઈન ધોઈને હારા મસ્ત મજાના પાછા બાબલા જેવા થઈ જાવી, પછી પાછા નીકળવી Bhavnagar બાજુ. તો ચાલો કન્ટિન્યુ, let's time to ખિચકાવો dwarka.
તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ શિવરાજપુર બીચ. જોવો તમે અહીંનો વ્યૂ, આ બધા નાય છે જોવો અહીંયા. તો હવે છે ને અમે નાઈ નાખવી બરોબર, આ બધા બગડેલા છે એ સાફ થઈ જાય અને પછી ઘર બાજુ રવાના થઈ જાય. તો ભાઈ અમે પાણીમાં પહોંચી ગયા છીએ. જોવો આમાં સાવનભાઈ નાવા જાય છે અને કરણભાઈ અમારા ક્યારના નાય છે અને અજ્જાને આજે બીક લાગે છે તે એ બહાર ઊભો છે.
બીક મને નો લાગે. લે બ્લોક ચાલુ થયો એટલે બદલાઈ ગયો. હાલો વી આવો.
તો હાલો હવે અમે નાઈ લેવી અહીંયા, એકદમ ચોખ્ખું પાણી, હો મજા આવે એવું જો. હાલો હાલો હવે નાઈ લેવી ધબધબાટી. તો મિત્રો હવે નાઈન બધા છે ને તૈયાર થઈ ગયા છે બરોબર છે. અને કેટલા વાગી ગયા? સાડા છ વાગી ગયા છે. હમણાં મેં જોયું હતું ઘડિયાળમાં
એટલે નીકળી ગયું બધું. આ તો આ ચમામ છે.
હા,
પેલા ફોનમાં. તો મિત્રો સાડા છ વાગી ગયા ને ભાઈ સૂરજ જોવો સનસેટ નું લોકેશન એક નંબર આવે ને ભાઈ, દરિયા કિનારે એમાં સનસેટ પાછો કેવી મજા આવે, લોકેશન એક નંબર તોડી નાખે એવું છે. અને બધા બાબલા જેવા થઈ ગયા છે પાછા નાય ધોઈને. જોવો જોવો આમ જો એ જોવો આને કલર તો જો નવો પણ ઓરિજિનલ કોઈ એક પાકો ઓડાડી દીધો છે.
કમ્પ્લીટ ચકાચક. કલર જાય તો પૈસા પાછા. પાકો ને ધોળું હતું. આ આ બોટલ ઉખડી ગયા.
જો આ તો વાળી હુકાઈ ગયા જો ને.
સટે હોકાઈ ગયું.
તો હવે છે ને ભાઈ નાઈન બધા તૈયાર થઈ ગયા છે પ્રયાસ પાછા.
હા.
તો હવે ભાઈ અહીંથી અમે નીકળ્યું છે Bhavnagar બાજુ બરોબર છે, પોગી જાય ને વહેલા હારે. બાકી તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો તમે આ લાગી જોયો છે તો વિડીયો તમને થોડોક તો સારો લાગ્યો હશે તો વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye, thanks for watching, tata.